નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Mojma rahevuમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત લઈને આવી ગયા છે કે ઘમંડનું પરિણામ, કે ઘમંડ કરવાથી તમને ફાયદા થાય છે કે નુકસાન. તો ચાલો જાણીએ. એક ગામમાં વીરસીભાઈ નામનો એક પણસારી રહેતો. તે ખૂબ અમીર હતો. મોટી હવેલી, સોના ચાંદીના ભંડાર અને ગામમાં મોટું નામ હતું. પરંતુ સાથે સાથે તેમાં એક ભયંકર દુર્ગુણ પણ હતો. એ હતો ઘમંડ. તે પોતે બોલતો, મારા જેવો દૂજો કોણ? મને કોઈ શીખવાડી શકે એવું નથી. હું જે કહું એ જ સાચું. ગામમાં કોઈ પરોઢ કરવા આવે, કોઈ મદદ માગે, તે તેમની હંમેશા હેલાફેલીથી વાત કરતો. મારી સામે ક્યાં ભટકી ગયા તું, હું તને જોઈ લઉં, એવા ઘમંડમાં ભર્યા શબ્દોથી બધાને અપમાન કરતો. એક દિવસ ગામમાં એક વૃદ્ધ સંત આવ્યા. તેમણે ગામમાં ભૂમાફિયા જેવી ઘટનાઓ વિશે સાંભળ્યું. તેઓ વીરસીભાઈ પાસે ગયા. સંતે કહ્યું, પુત્ર, ઘમંડ એ માનવના પતનની શરૂઆત છે. પવન જ્યાં શાંત હોય ત્યાં વૃક્ષ ઊભું રહે, પણ જો વાવાઝોડામાં વણસે તો તે વૃક્ષ ઊભું રહેતું નથી. વીરસીભાઈ હસતા કહ્યું, સંત મહારાજ, તમે કહો પણ મારામાં કશું ફેર પડશે નહીં, કશું થવાનું નથી. હું બધું સંભાળી લઉં છું. થોડા દિવસ પછી વીરસીભાઈના વેપારમાં ભારે નુકસાન થયું. પોતાની હવેલી પણ વેચવી પડી. દોસ્તો, સંબંધીઓ બધાએ પાછું મૂકી દીધું. કોઈ પાસે મદદ માગવા ગયો તો બધા એણે અગાઉના ઘમંડભર્યા વર્તનનું ઉલ્લંઘન કરી દડકી દીધો. અંતે તે એકલો અને ખાલી હાથે મંદિરમાં બેઠો હતો અને એ જ સંત ફરીથી ત્યાંથી પસાર થયા. સંતે કહ્યું, ઘમંડ એ અગ્નિ છે, જે પહેલાં બુદ્ધિને સજાવે છે અને પછી જીવનને ભસ્મ કરે છે. વીરસીભાઈના આંખમાં આંસુ આવી ગયા. તેણે પોતાનો અહંકાર ત્યાગી દીધો અને નમ્ર જીવન જીવવાનું શરૂ કર્યું અને જીવન સુધાર્યું. પણ હવે તેને કોઈ ઘમંડ ન રહ્યો. એક સરસ મજાનું શિક્ષણ મેસેજ.
ઘમંડ કરનારો અંતે હંમેશા દુઃખદ હોય છે. નમ્રતા એ સાચી માનવતા છે. તો મિત્રો, આ વાતમાં એ સમજણ આપે છે કે આપણો સમય ગમે ત્યારે સારો હોય ત્યારે કોઈ દિવસ ઘમંડ કરવું નહીં. ઘમંડ કરવાનું પરિણામ ખૂબ જ ખરાબ હોય છે. તો મિત્રો, તમને જો આ સ્ટોરી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે કોઈ પણ આવા વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.